A few moments later.
तुम लोग नए हो तो सब्सक्राइब करो, वो जो लाल वाला बटन है उस पर फूट फेंक के मारो या फिर मोमबत्ती, मुझे नहीं पता, बस क्लिक हो जाना।
જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું આજના નવા વ્લોગમાં. તો આજે છે હનુમાન દાદાનો મેળો ગામમાં, એટલે આપણે બાઇક લઈને ગામમાં જવાનું છે અને તમે મેળામાં જોજો કે કેવો મેળો ભરાય છે. આ તો એટલે તમે આગળ વિડીયોમાં જોડાયા રહેજો. અને હવે આપણે આ બાઇક લઈને જવાનું છે, તો ચાલો હવે ગામમાં મળીએ.
बहुत तेज हो रहा है, बहुत तेज।
આમ જાવ.
અહીંયા હા ઉપર આ જો અમારે જયપાલભાઈ ઉભા હે લેન્સર, માણા પણ ફોટા પાડે બધા.
હા,
અને જયપાલ અહીંયા આવી ગયો અંતર ઉપર. સરસ મજાનો સીન આવે જયપાલનો. અમારા ડેકોરેશન સારું અમારા હનુમાનજીના મંદિરનું. અને જો આ બાજુ ધૂન ચાલુ છે.
તો આપણે હનુમાન દાદાના મેળામાં આવી ગયા. જો અમારો ડેકોરેશન કેવું સરસ મજાનું બધું શણગારેલું. આ હનુમાન દાદાનું મંદિર છે, અવાજ નહીં આવતો હોય. આ પ્રભુ જોઈ લો. આપણે હવે
હવે સારી જગ્યાએ છે, બધા ફોટા ફોટા
જોઈ લો, આ હનુમાન દાદાનું મંદિર
મારો
જોઈ લો. હવે આપણે મંદિરમાં જોઈ લો. આ જોઈ લો, પ્રભુજીનો બ્લોગ ચાલુ ને મારે બ્લોગ ચાલુ જોઈ લો.
બે જણા વીડિયો ચાલુ છે.
આ ધજા જોઈ લો, આ પાણીની પરબ. તો આપણે હનુમાન દાદા મેળામાં આવી ગયા, જોઈ લો બધું છે. તો આપણે ઘડીક પાણી પી લઈએ. હનુમાન દાદા મંદિરમાં આવી ગયા છે, જોઈ લો હનુમાન દાદા મંદિર,
મારો બંધ કરીને દર્શન કરી લો.
હનુમાન દાદા મંદિર છે. જોઈ લો, હવે આપણે દર્શન કરી લઈએ.
હા, વાંધો નહીં. તો બધાને આપણે દર્શન.
આપણે જોઈ લો, બહાર ફરવા જઈએ છીએ. આ જોઈ લો તમે,
મંદિરમાં આપણે હરખો વિડીયો નહીં બનાવી દીધો પબ્લિક.
કેમ કે વિડીયો બનાવ્યો તો ઘણી તકલીફ પડે છે આપણે, કે અવાજ ઘણો આવે છે અને આપણે ચોપડા મંદિરે ફરી રહ્યા હનુમાન દાદાનું ફોટો અને મજા ના આવે, એટલે બહાર આપણે નીકળી જાય.
ચલો, આપણે ફાઇનલી પાર્ટી ના કરી નાખી.
જોઈ લો, ગરદી એટલી છે ને, તમે ધજા જોવો પેલા, કેવડી મોટી ધજા છે. હનુમાન દાદાનું મંદિર છે. આ નારીચણિયા હનુમાન દાદા કહેવાય છે. તો હવે આપણે બહાર જઈને દેખાડીએ મેળો હાથ તો
और अभी तो रुको, क्लाइमैक्स अभी बाकी।
તમે જોઈ લો, આ તો ચાલુ હોય.
હનુમાનજીના દર્શન કરીને આવતા રહીને આવતા રહીએ. હવે મેળામાં ફરવા થોડુંક. જુઓ તમે મેળામાં ફરવી રહ્યા હું જયપાલભાઈ. જયપાલ મને કે બોલવાનું શરમ લાગશે તો એ માવો બનાવે મારો. જુઓ તમે માવો બનાવે અને મોબાઈલ મને પકડી દીધો હે કે વિડીયો બનાવતો રહ્યા. ત્યાં કંઈક ને કંઈક ખાતા રહે.
जलवा है हमारा यहाँ।
આ છે પાયલ, આ છે મારી બોન, આ છે મારી બા અને આ છે અમારા વેચવાવાળા ભાઈ. જુઓ ઠંડો વેચે છે. અને આખી અમારી ફેમિલી છે બધી. અને એનો વિડીયો આપણે લીધો છે બ્લોગમાં. તો અમારા પારી મેં લીધો તો મેં જયપાલ બે ભાગ પડી લીધો.
सर क्या बात है सर, क्या बात, ये बात है।
અમે ખાવી ગયા. વિડીયો હરખો નહીં.
A few moments later.
તો આપણે આવી ગયા બીજા મંદિરે. આ છે નાગદાદાનું, એ ચરમરિયા દાદા કે કોઈ. ચલો આપણે ટોકરો વગાડી દઈએ. જયપાલને એમ બી આવી ગયા દર્શન કરવા. તો તમને નાગદાદા પણ દેખાડી દેવી. જો તમને વિડીયો લેવું. આ નાગદાદાનું મંદિર છે અને હું જયપાલ બે આવી ગયા. અને હવે જાય અમે ધાબા ઉપર, અહીંયા જઈને પૂરો મેળાનો સીન લેવી.
ए हे, रहा नहीं जाता, तड़प ही ऐसी है ना।
જયપાલ અમારે સીડીએ ચડે છે. જયપાલ આપણે ઉપર બોલાવે છે તો આપણે ઉપર જઈને વાહ વાહ વિડીયો બનાવવા, કેમ કે આપણે જવાનું છે મેળાનો આખો શૂટ લેવાનો, અંદર વિડીયો બનાવવાનો આખો. તો સીડી ઉપર ચડી જવી. અને જયપાલ જુઓ તમે ધાબા પર ચડી ગયો છે. અને જયપાલ ભાઈ હવે તમને બધું દેખાડશે કે
આ તો જ મેળો નાનો કે બાકી કયો મેળો પેલો, કયો મેળો પેલો મોટો છે આધારે બીજ તમે મેળો જોવો ને તો વસ્તી હમાય જ નહીં, એટલો આમ ભીડ જ એટલી હોય.
હા ભાદરવી બીજનો
આ જો આમ નદી છે, ગાયો ને બાયો બધી.
આઈન કરે નદી છે. જયપાલ ભાઈ આપણને દેખાડે છે. જુઓ તમે મેળાનું અહીં જોવાની તમને મજા આવે, મેળામાં આમ ફરતા જ ના મજા આવે.
वाह क्या सीन है।
અને ગાયું પણ હજુ ચરવા જતી લાગે છે. પરવાડા જ મોડી લઈ.
આખો સીન દેખાડતો ખાલી આમ ફરતો ફરતો
હનુમાનજી મંદિરની ધજા દેખાય છે. આ નાગદાદાનું મંદિર છે. નાનકુરા ગામ છે.
આખું ગામ છે. આ પાર્કિંગ દેખાડતો ઓછી થઈ ગઈ ને પાર્કિંગ કેટલી હતી?
અત્યારે વાગ્યા છે એકથી બે લગભગ વાગ્યા, મને ખબર નહીં, ઘરે જોઈજો દોઢ વાગ્યો છે.
એક વાગ્યો હોય, દોઢ વાગે.
તો જુઓ અને જયપાલ જુઓ અમે મેળામાં જુએ.
આપણે ફરતે બધે બધું જોઈએ.
અમે તાવા ઉપર ચડી ગયા છીએ. હા, સીન લેવી રહ્યા તો મેળાને એકાદો સારો શૂટ લઈ લઈ. તાપ બહુ હોય ને તો પબ્લિક બધી અંદર ધૂન ચાલુ છે મંદિરમાં, તો અહીંયા કોઈ જમવા જતા રહ્યા છે. તો સાંજનો મેળો થોડોક વધારે થશે એવું લાગે છે. પબ્લિક બધી.
આ મંદિર દેખાડી દો, મંદિર હનુમાન દાદાનું. જે મંદિર છે હા, અમે ધજા રહ્યું રહ્યું. અને આ નાગદાદાનું મંદિર છે, આ દેખાય ને આ નાગદાદાનું મંદિર અને પેલો હનુમાન દાદાનું.
આ છે નાગદાદાનું મંદિર અને આ રહ્યું ને એ છે આપણે હનુમાનજીનું મંદિર. અને આ જે આપણને દેખાય ને આ રહ્યું આગળ, અહીંયા છે જમવાનું ચાલુ બધું.
હા,
અને અમે બે તાવા પર ચડી જાય. જુઓ તો જો અમારે જયપાલ હાથમાં લઈ લીધી લચ્છી ને જેવી જયપાલ લચ્છી જેવી છે,
સારી.
कैसा लगा मेरा मजाक? <laughs>
સારી છે ને. અને હું એક હાથે ચાલીને ઊભો હું, જુઓ હાથમાં. તો જો જયપાલ અમારે લચ્છી પીવે છે, હાથમાં લઈ લીધી લચ્છી આમ જુઓ.
તડકો બહુ પડે છે એટલે પીવું પડે.
હા, તાપ લાગે છે એટલે લચ્છી પીવા આવી જાય બે જણા. અને હું અહીંયા પીવું છું જે લચ્છી. મોબાઈલ હું તો ફેર્યો હે, મોબાઈલ હું તો ફેર્યો એટલે બધું થોડોક સીન કટ કરીને લેવો પડશે, હવરો કરવો પડશે. આપણે લચ્છી પી ગયા,
બધા ઉનાળા વસ્તી એટલે નહીં ઓછી વસ્તી ઓછી નહીં.
પબ્લિક જ નહીં, તાપ હે ને એટલે
હા, આપણે બધું મેળામાં ફરીને આવતા રહ્યા છીએ અને હવે ઘરે જવાનું છે. બે વાગી ગયા છે, નહીં વાગી જાવ?
બે વાગી ગયા છે. અને આપણે ખાવી મસાલો મસાલો ખાઈને તરત જવાનો.
હમ હવે ઘરે જવાનું છે ને હવે આપણે બાઇક બાઇક લઈ લીધું છે, જોઈ લો. અને હવે ઘરે જવાનું છે અને આપણે નદી છે, નદી વિડીયો ઉતારતા ઉતારતા ડાયરેક્ટ પછી ઘરે નતું જવાનું, પણ હવે ગામમાં આવી ગયા છે ને હવે ગામમાં ડાયરેક્ટ રોડે ચડીએ, પાણી બાણી પીએ.
બાઈક આપણે ઊભું રાખી દઈએ.
બાઇક આપણે થોડો આગળ લીમડે જવા દઈએ, કેમ કે તડકો ઘણો હોય તો હવે આપણે લીમડે સામે પૂરા છે તો બંધ કરી. તો પાણી તો આવે જ છે, તો બંધ ચકલી છે. ચલો હું બાઇકમાં ઉતરીને પાણી પી પી લઈએ.
ગરમી લાગે એટલે આપણે મોઢું ધોઈ છે. જો કેનાલું પાણી છે ઠંડુ તો સારું છે. બાપા સીતારામનું એક નાનું મંદિર છે રોડ ઉપર, મજા છે.
હમ હું એ પછી પાણી પી લઉં. પણ આપણે જો બાર બાર સેટ કરવા પડશે. એટલે આપણે નદીમાંથી આવવાનું હતું પણ કેન્સલ થઈ ગયું, જેમ કે નદીમાં તો ઘણી રીત છે અને બાઇક આખું લપસી જાય એટલે નદીમાં ના આવ્યા. ડાયરેક્ટ આપણે રોડે રોડે પકડી લીધો એટલે રોડે રોડે આવતા રહ્યા. હવે હું મોઢું ધોઈ નાખ ધોઈ નાખી, કેમ કે ગરમી જ લાગે ને વસ્તી એટલે ઓછી હતી.
હા, આપણે રૂમાલ તો નતો, તો એ તો ફૂંકાઈ જાય રોડ ઉપર. તો ચાલો, તો હવે અહીંથી બાઈક હું હવે ચલાવી લઈશ, કેમ કે હવે બાઈક હવે હું હાંકી લઉં ઘર સુધી. એટલે તમે જોતા રહીજો વિડીયોમાં. અને ટ્રાફિક ભલે રહી તો આપણે એંસી એંસી બાઈક જાય છે.
बड़े खतरनाक लोग हैं।
દર્શન કરવા ગયા હતા એટલે ગયા હતા, આખો એકે મંદિર બાકી નહીં રાખે. આપણે પહેલાં હનુમાન દાદા મંદિરે ગયા, પછી આ નાગદાદાના મંદિરે, પછી આ ક્યાં કોણ હતું, બાબા સીતારામ મંદિરે ગયા ને હવે આપણે મેલડીમા મંદિર આવી ગયા.
નાગદાદા મંદિરે ગયા, બાબા સીતારામ.
તમે એકદમ મેલડીમા મંદિર દેખાડ્યું હતું ને આપણે બીજી દિન જોઈ લો ને. હવે અંદર જઈને આપણે દર્શન કરી લઈએ. ચાલો જઈએ, તો હવે જઈએ આપણે. તમને એક જણ દેખાડી દીધું હતું
ચલો તો આપણે બેહીને પગે લાગી લઈએ મેળીમાં, બરોબર. અને આપણે આવવાનું મેળીમાં તાવ કરવા, ફરી એક બ્લોગ બનાવશું. આખો તાવો કરશું ને એનો બ્લોગ બનાવશું, ઘણો તાવો કરવાનો દસ કિલોનો. તો આપણે મેળીમાં તાવો કરાવી તો બ્લોગ બનાવશું, લાંબો વિડીયો. તો વિડીયોમાં જોજો તમે.
કરવાનો એટલે ત્યારે આપણે વ્લોગ આવશે, તમે જરૂરથી જોજો. તો હવે ઘરે જઈએ ડાયરેક્ટ. ઘડીક અહીંયા બેસીએ, સોયલો મસ્ત સરસ મજાનો હોય, લીમડો રોડ છે જોઈ લો ના આ મેલડીમાંની ધજા. હવે ઘડીક આપણે પવન સારો આવે એટલે બેસીએ અને પછી આપણે ઘરે જઈએ, કેમ કે તડકો ઘણો હોય. આપણે હવે આપણે ગામમાં જઈને આવતા રહીએ છીએ. મેળામાં જઈને મેલડીમાના મંદિરે બેઠા હતા ઘડીક, ઘરે કામ હતું, ફોન આવ્યો હતો એટલે આપણે આવતા રહ્યા છીએ. અને આ વિડીયો કેવો લાગ્યો લાઈક શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. જય માતાજી, જય હનુમાન દાદા.